આજનું નિર્મલા સીતારામજીએ બે હજાર ચોવીસનું ઇન્ટ્રીમ બજેટ રજૂ કર્યું એમાં ઘણી બધી આશાઓને અપેક્ષા હોઈ શકે સ્વાભાવિક વાત છે પણ આ ઇન્ટ્રીમ બજેટ છે એટલે જેથી કરીને આમ પબ્લિકની જ્યારે અપેક્ષા હતી કે ભાઈ બે ઇન્કમટેક્સના સ્લેબમાં ફેરફાર થાય જીએસટીની આવક ઓલમોસ્ટ ડબલ થઈ છે તો એ સ્લેબ દ્રશ્યમાં પણ ઘટાડોને ફેરફાર કરી શકાય પણ આ ઇન્ટ્રીમ બજેટ હોય સરકારે આ દેશની વિકાસને હરણફાળ કરવા માટે પૂર્ણ બજેટ જ્યારે જુલાઈમાં થશે ત્યારે ચોક્કસપણે આમાં ફેરફાર થશે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે વાત છે ત્યારે સરકારે કરોડો રૂપિયાનો ફિગર ડિક્લેર કર્યો છે પણ એ કેટલા રૂપિયાનો ફિગર છે એની માં શું ઇફેક્ટ પડશે એ બે ચાર દિવસમાં વિવરણ થયા પછી ખ્યાલ આવી શકશે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ઘણી બધી રજૂઆતો કરવામાં આવી હતી એમાંથી આઠ થી દસ ટકા રજૂઆતો ને જોવા રિપ્લાય મળી ગયો છે અને એ ચેમ્બરની ફેવરની વાત છે જ્યારે ચેમ્બરને લાગે વળગે છે ત્યારે ઉદ્યોગકારોના પ્રશ્નોને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવાની વાત કરીએ તો જે અત્યારે ઇન્કમ ટેક્સમાં એક વધારાનો ઇસ્યુ તેતાલીસ નો છે એમાં રાજકોટ ચેમ્બરો કોમર્સ સમગ્ર સૌરાષ્ટ્રના ઉદ્યોગકારણને સાથે લઈ અને ફેડરેશનને સાથે લઈ અને એ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરશે જે જેને અટકાવવાના પ્રયત્નો અથવા તેમાં ફેરફાર કરવાના પ્રયત્નો ચોક્કસપણે થશે આમ કેન્દ્ર સરકારે આ બજેટની અંદર પણ કેટલી કરેલી સ્પષ્ટી ચેમ્બર ઓફ કોમર્સની જ્યારે લાગણી રેમાગણી દર વખતે હોય છે ત્યારે કેન્દ્ર સરકાર એને પૂરતું ધ્યાન આપે છે પણ આ બજેટ એન્ટ્રી બજેટ હોય જે કઈ કોઈ લાંબા સ્લેબની અંદર ફેરફાર નથી એટલે જેમ આપણે કહી ભાઈ કોઈ નવા ટેક્સ પણ નાખ્યા નથી એટલે નહીં નફો નહીં નુકસાન જેવું આને બજેટ કહી શકાય પણ જુલાઈમાં ચોક્કસપણે હર વખત જેમ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રશ્નોને કેન્દ્ર સરકારે ધ્યાનમાં લીધું છે તો જુલાઈ ની અંદર ચોક્કસપણે આને ધ્યાનમાં લઈ અને એમએસએમઇ ને બુસ્ટ મળે એવા પ્રયત્નો થશે